ગુજરાતમાં આપણે જોયું કે અંતે વરસાદી એક રાઉન્ડ હતો તે પૂરો થયો, પરંતુ હવે ગુજરાત ઉપર એક નવા વાવાઝોડાનો ખતરો છે તે અત્યારે હાલ ટોળાઈ રહ્યું છે. આ વાવાઝોડાનું નામ શક્તિ છે અને આગામી દિવસમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ વાવાઝોડું ટકરાશે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને આજે વિંડીના માધ્યમથી આ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને તેની સાથે ગુજરાતના કયા એવા ભાગો છે કે જ્યાં આ વાવાઝોડું ટકરાશે તેના વિશેની વાત કરીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Weather Update અને હું છું હંસિની. ગુજરાતમાં એક વરસાદી રાઉન્ડ પૂરો થયો એ બાદ હવે ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો ટોળાયો છે. વાત કરવામાં આવે આ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, સૌથી પહેલાં તો તમે મારી પાછળ આજે વિંડી જોઈ રહ્યા છો. અહીં જોવા મળી રહ્યું છે કે જે શક્તિ નામનું વાવાઝોડું છે તે અત્યારે હાલ સક્રિય થઈ રહ્યું છે અને ક્યાંક આ વાવાઝોડું છે તે ધીરે ધીરે ગુજરાત તરફ આવશે અને ખાસ કરીને ગુજરાતનો આજે દરિયાકાંઠાનો ભાગ કહી શકાય છે ત્યાં આ વાવાઝોડું અથડાશે તેવી શક્યતાઓ લાગી રહી છે. અત્યારે હાલ જે અરબી સમુદ્ર છે એની અંદર આ વાવાઝોડું ધીરે ધીરે સક્રિય થઈ રહ્યું છે અને આની જ અસર ક્યાંક ને ક્યાંક ગુજરાતના જામનગર છે, તે બાદ દેવભૂમિ દ્વારકા છે, વેરાવળ છે, એટલે ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે ત્યાં વધારે થઈ શકે છે તેની અસર એવું પણ જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ આ વાવાઝોડું અહીં સક્રિય થયું છે અને સીધી તેની અસર છે તે દ્વારકા સુધી થઈ શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. જે રીતે અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું સક્રિય થયું છે અને તેના જે વમણો છે તેની સાથે તેના જે ઠંડા પવનો છે તેની અસર અત્યારે હાલ ગુજરાતમાં જોવા મળી રહી છે. દેવભૂમિ દ્વારકા હોય, જુનાગઢ હોય, ઉના હોય, તેની સાથે ભાવનગર છે, જામનગર છે, ગાંધીધામ છે, નલિયા છે, ત્યાં સુધી પણ ક્યાંક તેની અસર જોવા મળી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક ઘણા બધા એવા સૌરાષ્ટ્રના જિલ્લાઓ પણ છે કે જ્યાં ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આપણે જોયું હતું કે ગુજરાતમાં છેલ્લે વધુ એક વરસાદી રાઉન્ડ આવ્યો હતો કે જે રાઉન્ડ છે તે અઠ્યાવીસ તારીખે શરૂ થયો હતો અને લગભગ બીજીથી ત્રીજી તારીખ સુધી તેનો અંત આવવાનો હતો, પરંતુ હવે શક્તિ નામનું જે વાવાઝોડું ગુજરાત ઉપર ત્રાટકશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા છે ત્યાં દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે અને ત્યાં પણ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. તેની સાથે જે જામનગરનો વિસ્તાર છે, જામનગરમાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, તેની સાથે ત્યાં પણ લોકોને સૂચના આપી દેવામાં આવી છે. ગ્રામીણ વિસ્તાર છે, જેટલા પણ અંતરિયાળ વિસ્તાર છે, દરેક લોકોને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગાંધીધામમાં પણ ક્યાંક આની અસર જોવા મળી શકે છે. નલિયા છે, નલિયામાં પણ અસર જોવા મળી શકે છે. જુનાગઢ છે, તેની સાથે જે નીચેના જિલ્લાઓ આવેલા છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે આ વાવાઝોડું છે એ સક્રિય થયું છે તેની સીધી અસર જોવા મળી રહી છે.
વાત કરવામાં આવે જે ગાંધીધામ છે, નલિયા છે, તેની સાથે જે વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ અત્યારથી જ જોવા મળી રહ્યો છે. હજી આજે વાવાઝોડું છે તે જે પ્રમાણે જોઈ શકાય છે એ પ્રમાણે દૂર છે, પણ હવે ધીરે ધીરે ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં વાવાઝોડું સીધું ગુજરાત તરફ ટકરાશે તેવી શક્યતાઓ લાગી રહી છે અને ટકરાવાની સાથે આની સીધી અસર ખાસ કરીને સૌથી વધારે દેવભૂમિ દ્વારકા, તેની સાથે જામનગર, જુનાગઢ અને જે નીચેના ભાગના વિસ્તારો આવેલા છે ત્યાં થઈ શકે છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. એટલે ખાસ કરીને હવે ગુજરાતમાં આગામી સમયમાં ક્યાંક વાવાઝોડું છે તે આવી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે અને એના જ કારણે સૌરાષ્ટ્રના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તેની સાથે દેવભૂમિ દ્વારકામાં પણ ક્યાંક ને ક્યાંક ઠંડા પવનો અત્યારથી જ ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને જે નીચેના ભાગના ગામડાઓ છે તેની સાથે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.